બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારિકાધીશની જય. કરિયાવર કરો ગુરુ મારું કરિયાવર કરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. હે સુરતાના શબ્દો સાથે લગનિયા કરાવજો, સુરતાના શબ્દો સાથે લગનિયા કરાવજો. અગમ નિગમની મોંઘી મને વસ્તુ રે આપો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. અગમ નિગમની મોંઘી મને વસ્તુ રે આપો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. પ્રેમની રે પીઠી મારા અંગે રે ચોળાવજો, મમતાના મીંડોળ મારા કાંડે રે બાંધો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. મમતાના મીંડોળ મારા કાંડે રે બાંધો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. સમરણની ચુંદડી મારા મસ્તકે ઓઢાડજો, સમરણની ચુંદડી મારા મસ્તકે ઓઢાડજો. પ્રીતનું પાનેતર મારે અંગે રે ધરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. હે સત કેરી ટીલડી મારા લલાટે ચોડાવજો, સંસારનો સિંદૂર મારા શેથામાં ભરો, જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. એ હેત કેરો હારલો મારી ડોકમાં પહેરાવજો. વિવેકની વરમાળા મારે અંગે રે ધરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. સેવા તણો ચૂડલો મારા હાથમાં પહેરાવજો. સેવા કેરો ચૂડલો મારા હાથમાં પહેરાવજો. વચન કેરી વીટી મારે અંગે રે ધરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. વચન કેરી વીટી મારે આંગળીએ ધરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. જીવન કેરા ઝાંઝર મારા પગમાં પહેરાવજો. હે જીવન કેરા ઝાંઝર મારા પગમાં પહેરાવજો. પ્રથમ પગલું મારો હું તો ભક્તિમાં ભરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. એ પ્રથમ પગલું મારું હું તો ભક્તિમાં ભરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. સોળે રે શણગાર મારા ગુરુએ સજાવ્યા. એ સોળે રે શણગાર મારા ગુરુએ સજાવ્યા. શામળિયાની સાથે ગુરુએ અમને પરણાવ્યા. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. હે શામળિયાની સાથે ગુરુએ અમને પરણાવ્યા.
જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. કરિયાવર કરો ગુરુ મારો કરિયાવર કરો. જાવું છે સાસરીએ ગુરુ મારો કરિયાવર કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.